ધોરાજી શહેરમાં આજે સવારે દસ વાગે સ્ટેશન રોડ ઉપર ધોરાજી જૈન લીંબડી સંઘને ઓફિસે અહમ યુવાસેવા ગ્રુપ rajkot તથા જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વીક તેમજ જૈન જાગૃતિ સેન્ટર ધોરાજી દ્વારા આજરોજ પંખીના માળા, ચકલીઘર તેમજ પક્ષીઓ માટે પાણી પીવા માટેના કુંડા વગેરેનું નિ:શુલ્ક વિતરણ કરવામાં આવેલ. આ ધોમધખતા તડકામાં પક્ષીઓ માટે આ સેવાકીય પ્રવૃત્તિ દર વરસ અહમ યુવા સેવા ગ્રુપ આયોજિત જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વીક તેમજ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા દર વર્ષે ચકલીના માળા તેમજ અન્ય વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં આ વિતરણમાં ધોરાજી જૈન જાગૃતિ મંડળના લેડીઝ મહિલા વિરલબેન પારેખ, વર્ષાબેન દેસાઈ, પિનલબેન શાહ, રાજુભાઈ દોશી, દિલીપભાઈ દિલીપભાઈ પારેખ, દેવાંગભાઈ સંઘાણી વગેરે લોકોએ સહાય જહેમત ઉઠાવેલી છે. તે માટે ધોરાજી જૈન જાગૃતિ એ એક યાદી જણાવી છે અને આવા ઉનાળાના હિસાબે પક્ષીઓ વચ્ચે તે માટે પક્ષીઓને ચણ માટે તેમજ પક્ષીઓને પાણી પીવા માટેના કુંડાઓ વિના મૂલ્ય આપવા આવેલ છે અને આ વસ્તુ લેવા માટે ધોરાજી તેમજ આજુબાજુના લોકો લેવા માટે ઉમટી પડ્યા. રિપોર્ટર રશ્મિન ગાંધી, ધોરાજી.